નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પંચાયત સેવા પસંદગી મંડળ બોર્ડ દ્વારા ભરતી કેલેન્ડર ડિક્લેર કરી દેવામાં આવ્યું છે. તો ગ્રામ પંચાયત સેક્રેટરીનું એટલે કે તલાટી ક્રમ મંત્રીનો તમારો અભ્યાસક્રમ શું છે? જે નવો અભ્યાસક્રમ, નવા આરઆર આવ્યા હતા, તો એ નવા આરઆર મુજબ જે તમારો અભ્યાસક્રમ ચેન્જ થયો હતો, તો એ કયા સબ્જેક્ટનું કેટલું વેટેજ છે એ આપણે જોવાના છીએ. અને જીકે જે છે તમારું, એ જીકેની અંદર કયા કયા ટોપિકો જે છે એ આવશે, જે તમારા અભ્યાસક્રમની અંદર આપવામાં આવેલા હતા, એ તમામ બાબતો આપણે જોવાના છીએ. તો ચેનલની અંદર નવા હો તો ચેનલને કરી દો સબસ્ક્રાઇબ અને વોટ્સઅપ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં જઈ અને તમે વોટ્સઅપ ગ્રુપ જે છે એ જોઈન કરી શકો છો. એ ઉપરાંત રેવન્યુ તલાટીનું ફોર્મ તમે ભર્યું છે તો રેવન્યુ તલાટી સ્પેશિયલ આપણી subject topic test, subject schedule test જે છે એ ઉપલબ્ધ છે Pathdarshak એપ્લિકેશન ઉપર, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું, ત્યાં જઈ અને તમે જોઈન થઈ શકો છો. આની સાથે તમને ગુજરાતી વ્યાકરણનો જે કોર્સ છે એ બિલકુલ ફ્રી મળી રહ્યો છે, રેકોર્ડેડ કોર્સ છે. સાથે સાથે તમને 5 ફૂલ મોક ટેસ્ટ પણ ફ્રી મળી રહી છે આ બેચ કોર્સની સાથે, આ ટેસ્ટ સિરીઝની સાથે. તો ઝડપથી જોડાઈ જાઓ અને તમારી જે પ્રિપેરેશન છે એને ચકાસો. અભ્યાસક્રમની વાત કરીએ તો જુનિયર ક્લર્ક અને પંચાયત સેક્રેટરી એટલે કે વિલેજ પંચાયત સેક્રેટરી જે છે એનો અભ્યાસક્રમ કંઈક આ પ્રકારે હતો કે જુનિયર ક્લર્ક અને વિલેજ સેક્રેટરી એટલે કે પંચાયત મંત્રીની, બરાબર, તલાટી ક્રમ મંત્રીની general awareness and general knowledge એ 70 ગુણનું વેટેજ ધરાવતું હતું. ઓકે, અંગ્રેજી અને ગુજરાતી ગ્રામર, ગુજરાતી ગ્રામર 20 ગુણ અને અંગ્રેજી ગ્રામર 20 ગુણ. પછી general mathematics, reasoning and data interpretation એ 40 ગુણનું વેટેજ ધરાવતું હતું, બરાબર. આમ તમારું 150 ગુણનું પેપર હતું અને 2 કલાકનો તમને સમય આપવામાં આવેલો હતો, બરાબર. 2 કલાકનો તમને સમય આપવામાં આવશે. આ બંનેનો સેમ જ સિલેબસ છે, આ બંનેનો સેમ સિલેબસ છે. તમારું પંચાયત સેક્રેટરી અને જુનિયર ક્લર્કનો બંનેનો સેમ સિલેબસ છે. હવે જીકે જે છે તમારું 70 ગુણનું, આ જીકેની અંદર કયા કયા ટોપિકો આવશે એ પણ એમને આપી દીધેલા છે મસ્ત રીતે, તો એ પણ આપણે જોઈ લઈએ કે general mental ability and general intelligence, પછી છે history of India, history of Gujarat, એટલે કે ઇતિહાસ ભારતનો અને ગુજરાતનો, બરાબર, ઇતિહાસ ભારત અને ગુજરાત બંનેનો પૂછાશે. એના પછી છે culture heritage and Indian and Gujarat, એટલે કે કલ્ચર જે છે, વારસો જે છે તમારું ગુજરાત અને ઇન્ડિયા બંનેનો તમને પૂછાશે. એના પછી છે જીઓગ્રાફી, એટલે કે ભૂગોળ, તમારી ભારતની ભૂગોળ અને ગુજરાતની ભૂગોળ તમને પૂછાશે. સ્પોર્ટ, રમત ગમત જે છે, રમત ગમતના પ્રશ્નો પણ પૂછાશે. Indian polity and constitution of India, એટલે કે બંધારણ તમારું તમને પૂછાશે. પંચાયતી રાજના લગતા પ્રશ્ન પૂછાશે. Welfare scheme of Gujarat state and union government, એટલે કેન્દ્ર સરકારની યોજનાઓ અને ગુજરાત સરકારની યોજનાઓમાંથી પ્રશ્ન પૂછાશે. ઇન્ડિયન ઇકોનોમી એન્ડ પ્લાનિંગ, બરાબર, અર્થતંત્ર જે તમે કહો છો એ. જનરલ સાયન્સ, એન્વાયરમેન્ટ એટલે કે પર્યાવરણ, and information and communication technology, બરાબર. પછી current affairs of regional, national and international importance, એટલે કે ભારતના, ગુજરાતના અને વૈશ્વિક લેવલના જે ઇમ્પોર્ટન્ટ એટલે કે મહત્વના જે કરંટ અફેર્સ છે એમાંથી તમને પ્રશ્ન પૂછાશે. ઓકે, એમસીક્યુ બેઝ તમારી પરીક્ષા હશે, એમસીક્યુ બેઝ પરીક્ષા હશે. ઓકે, તો આ એનો અભ્યાસક્રમ છે જે તમે નોટ ડાઉન કરી લેજો અને જે પણ વિદ્યાર્થીઓ પ્રિપેરેશન કરવા માંગે છે એ પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દેજો. તો મિત્રો, આ એનો અભ્યાસક્રમ હતો જે થોડા સમય પહેલા જે એના નવા આરઆર આવ્યા હતા એ નવા આરઆર મુજબ એ લોકોએ ડિક્લેર કરેલો હતો. તો આશા રાખું છું કે આ માહિતી આપને ઉપયોગી થઈ હશે. જો માહિતી ઉપયોગી થઈ હોય તો તમારા મિત્રને અવશ્ય શેર કરજો. આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ Pathdarshak સાથે. જય હિન્દ એન્ડ જય ભારત.